નમસ્કાર ખેડૂત મિત્રો, આજે બાર નવેમ્બર બે હજાર પચીસને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના ભાવ જોઈશું. આજે પણ કપાસની બજાર હાલ સ્થિર જોવા મળી રહી છે. કપાસની ઘાસડીનો ભાવ ત્રેપન હજાર પાંચસો આસપાસ હાલ તો મંદી સાથે ઘટેલો જોવા મળી રહ્યો છે. હાલ કપાસની બજારમાં તેજી આવે તેવી સંભાવના જણાતી નથી. એવરેજ બજાર પંદરસો આસપાસ તેમજ પંદરસો ત્રીસ આસપાસ દેખાઈ રહી છે. આમાં વધારો થાય તેવી હાલ કોઈ શક્યતાઓ જણાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા નવસો પંચાવનથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જેતપુર એક હજારથી ચૌદસો ને એકાવન રૂપિયા, રાજકોટ તેરસો પાસઠથી પંદરસો રૂપિયા, જામજોધપુર અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, જોટાણા બારસો પંચ્યાસીથી ચૌદસો રૂપિયા, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હળવદ બારસોથી પંદરસો ને ચોત્રીસ રૂપિયા, મોરબી બારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ખાંભા બારસો પંચોતેરથી ચૌદસો ને નેવું રૂપિયા, ટીટોઈ તેરસોથી તેરસો ને સિત્તેર રૂપિયા, અમરેલી આઠસો પચાસથી પંદરસો ને તેતાલીસ રૂપિયા, વડાલી તેરસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, બાબરા તેરસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, વિરમગામ અગિયારસો સત્યાસીથી પંદરસો રૂપિયા, ધારી બારસો આઠથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, સિદ્ધપુર તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, ઉનાવા અગિયારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, હરસોલ તેરસો ચોરાણુંથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો ને નવ રૂપિયા, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામનગર એક હજાર સિત્તેરથી પંદરસો ને પચીસ રૂપિયા, કાલાવડ બારસો પાંચથી પંદરસો ને ચાલીસ રૂપિયા, લાખાણી બારસોથી ચૌદસો રૂપિયા, ચાણસ્મા બારસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, થરા તેરસો એંશીથી ચૌદસો ને ચૌદ રૂપિયા, શિહોરી તેરસો તેતાલીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા બારસોથી પંદરસો ને ચોપન રૂપિયા, હારીજ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, અંજાર તેરસો પંચોતેરથી ચૌદસો ને એકોતેર રૂપિયા, હિંમતનગર તેરસો પિસ્તાલીસથી પંદરસો ને ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, જસદણ એક હજારથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, કુકરવાડા બારસોથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, વિજાપુર અગિયારસોથી ચૌદસો ને નેવું રૂપિયા, ગોજારિયા બારસોથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, બોટાદ બારસોથી પંદરસો રૂપિયા, ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, મહુવા પાંચસો ચારથી પંદરસો રૂપિયા, તળાજા નવસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, ગોંડલ એક હજાર અગિયારથી ચૌદસો ને છોતેર રૂપિયા, ડોળાસા નવસો પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, પાટણ તેરસોથી પંદરસો ને બે રૂપિયા, ભીલડી અગિયારસોથી તેરસો ને પાંચ રૂપિયા અને કડી બારસો પચાસથી ચૌદસો ને બાવન રૂપિયા.